ये जैसे कि ये 500 है।
500 રૂપિયા.
500 का 50 रुपीज लगता है, 100 रुपीज।
ये जितना भी एरोमा है, पूरा मेरा एरोमा थेरेपी रिलेटेड एरोमा है और
કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, ખાટલાઓ છે, એવું સરસ મજાનું એક ગોકુળ જેવું જે દ્રશ્ય છે એ અહીંયા ઊભું કર્યું છે. તો મારા હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે માધવપુર મેળાનો બીજો દિવસ અને બીજા દિવસની અંદર માધવપુર મેળાની અંદર જે ડાયમંડ એરિયો કહેવાય, જે ડાયમંડ પાર્ટ કહેવાય, એ છે માધવપુર મેળાની હસ્તકલા વિભાગ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વિડીયોની અંદર હસ્તકલાની અંદર અલગ અલગ રાજ્યોની અલગ અલગ હસ્તકૃતિઓ જોવું, અલગ અલગ વસ્તુઓ જોવું, આખો હસ્તકલાનો પાર્ટ છે એ આ એક જ વિડીયો મારે તમને બતાવવો છે. અને ખરેખર વિડીયોમાં બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબ ઉપરથી ખાસ જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો હસ્તકલા હાટની અંદર આપણે આવી ગયા છે. તો ચાલો અંદર જઈએ અને અંદરનો જે કંઈ માહોલ છે તમને બતાવીએ. તો મિત્રો, સરસ મજાના હસ્તકલા હાટની અંદર આપણે જેવી એન્ટ્રી કરીએ, એન્ટ્રી કરતા સરસ મજાના તમે જોઈશો શ્રેષ્ઠ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારતનો સરસ મજાનો જે લોગો લગાવ્યો છે, જેથી કરી અને આપણને ખબર પડે કે આપણું ભારત છે એ શ્રેષ્ઠ ભારત છે. નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા પીએમ, એના ઉપલક્ષમાં સરસ મજાનો માધવપુરનો જે મેળો યોજાય છે, તમે મારી પાછળ જોઈ શકો છો એક ભારત શ્રેષ્ઠ ભારતનો સરસ મજાનો લોગો. ડાયરેક્ટ એન્ટ્રી ગેટ કરો તો તમને સરસ મજાનો લોગો જોવા મળશે. હજી આગળ આગળ પણ જે હસ્તકલાની અંદર છે બધું જ આ વિડીયો મારે કવર કરવું છે, તો ચાલો જઈએ. તો ફ્રેન્ડ્સ, ત્યાંથી આપણે થોડાક જ આગળ આવીએ તો હસ્તકલા હાટની અંદર સરસ મજાનો મોટા અક્ષરની અંદર લાઇટિંગ વાળો માધવપુર ફેર કરી અને અહીંયા તમે જોઈ શકો છો મોટો બધી બોર્ડ લગાવવામાં આવ્યો છે, જેથી કરીને આપણને ખબર પડે કે આપણે ક્યાં આવ્યા છે માધવપુરના મેળામાં. તમે જોઈ શકો છો હસ્તકલા હાટનો જે મેઇન પાર્ટ છે માધવપુર ફેર, એ અહીંથી જ આપણને ખબર પડે. તો ચાલો હજી પણ ઘણું બધું જોવાલાયક છે, બધું તમને બતાવીએ. ફ્રેન્ડ્સ, તમે મારી પાછળ બેકગ્રાઉન્ડની અંદર જુઓ કે હસ્તકલા હાટની અંદર હજી આપણે જેવા એન્ટર થઈએ એ પહેલાં સરસ મજાનું અહીંયા એક ગોકુળ નગરી, એક ગોકુળીય કહેવાય ને, કૃષ્ણ ભગવાનનું જે ઘર કહેવાય, સરસ મજાનું પાળણું છે, સરસ મજાની માટલાઓ છે, સરસ મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, ખાટલાઓ છે, એવું સરસ મજાનું એક ગોકુળ જેવું જે દ્રશ્ય છે એ અહીંયા ઊભું કર્યું છે. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો, જેથી કરીને આપણને ખબર પડે કે કૃષ્ણ ભગવાનનો અનેરો છે એ મહત્વ છે. અને સરસ મજાનો આનંદ તમે જોઈ શકો છો, એક ઝૂંપડી જેવું છે. એક્ઝેક્ટ હસ્તકલાની વચ્ચોવચ્ચ જે મેઇન જગ્યા છે ત્યાં સરસ મજાના તમે જોઈ શકો મારી પાસે હંસ હોય, હરણ હોય કે ગાય હોય કે સરસ મજાના ફૂલઝાડ એવું બધું ગોઠવી અને જે હસ્તકલા આર્ટ છે એનો આનંદ છે એ અનેરો કરી દીધો છે, એની શોભા છે એ અનેરી કરી દીધી છે. જુઓ તમે.
આપણે હસ્તકલા હાટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને પ્રવેશ કરી અને મેં તમને જેમ વાત કરી એમ કે હસ્તકલા હાટ એટલે હાથે બનાવેલી કૃતો, અલગ અલગ રાજ્યોની અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ વસ્તુઓ આ હસ્તકલા હાટની અંદર માધવપુરની અંદર મળે છે, લોકો ખરીદી શકે. આપણે એન્ટરમાં શરૂ થયા હતા તો સરસ મજાનો આપણા પોરબંદરની જ જગ્યા છે કે જે હેન્ડલૂમ કહેવાય ને, કે હાથે જે આપણે શાલ કહેવાય, લુંગી કહેવાય, એ હાથે બને છે અને કેવી રીતના બને છે. અહીંયા એક બાપા છે એ મશીન દ્વારા આગળ આખશે, તમે મારા બેકગ્રાઉન્ડ જોઈ તો આવી રીતના શાલ બને છે. અને ફ્રેન્ડ્સ, ખરેખર એવી અલગ અલગ રાજ્યોની બધી જ વસ્તુ છે. આપણે આ વિડીયોમાં જોઈએ તો જોડા લેજો અને ખાસ કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડાક જ અંદર આવીએ, સરસ મજાના અંદર આવી અને જોયું તો અહીંયા અરુણાચલ પ્રદેશની આખે આખી લાઈન છે. એટલે લાઈનની અંદર અરુણાચલ પ્રદેશની જે હસ્તકલાની હસ્તકૃતિઓ છે, મોતીની વસ્તુ છે, ચાંદીની વસ્તુ છે, ઘણી બધી વસ્તુ હાથે બનાવેલી વસ્તુ છે. તો ચાલો આખી લાઈનની અંદર તમે જોઈ શકો છો, ઢીંગલી હોય, મોતીની વસ્તુ હોય, બધી જ વસ્તુઓ અહીંયા જે અરુણાચલ પ્રદેશની વસ્તુઓ છે હસ્તકલાની, એની અંદર થોડીક નાનકડી એવી નજર મારવાની કોશિશ કરીએ. ચાલો ફટાફટ શું શું છે એ તમને બતાવી દઉં. નાનકડો એવો સ્ટોર છે, સ્ટોરની અંદર અરુણાચલ પ્રદેશનું સ્ટોર છે અને તમે જોઈ શકો છો હાથે બનાવેલા ફૂલ કહેવાય, તમે આમ જોઈ શકો છો હાથે બનાવેલા જે આપણે દોરો આવે ને અહીંયા ઊનનો, એનાથી બનાવેલા ફૂલ છે. ને અહીંયા જે અલગ અલગ પ્રકારના લોકો છે એ બધી વસ્તુ વેચતા હોય. તો कैसे हो बढ़िया, इस प्रोडक्ट के बारे में कुछ बताएंगे? तो प्रोडक्ट, ये प्रोडक्ट बनाने में कितनी देर लगती है एक प्रोडक्ट?
सर ये तो एक 20 मिनट जैसे लगता है ये।
एक प्रोडक्ट बनाने इसके पीछे खर्चा कितना लगता है एक के पीछे?
इसका तो 50 ऐसे आएगा खर्चा।
50 से।
जी।
और यहाँ पे सेल कितने में करते हो?
150।
150।
जी।
तो फ्रेंड्स સરસ મજાની, क्या आपका नाम बताइए?
न्यांगा मोड़ी। न्यागा मोड़ी।
11 મોડી.
जी।
ફ્રેન્ડ્સ, यहाँ પર એક અહીંયા એક સ્ટોલ લાગેલો છે અને જે આ ફૂલની વાત કરીએ તો એક ફૂલ આને બનાવવા પાછળ ખાલી 50 રૂપિયાનો ખર્ચ લાગે છે અને અહીંયા કેટલા 150 રૂપિયાની અંદર વેચે. તો ખરેખર એક જોવાલાયક છે કે સીધી 100 રૂપિયાની પ્રોફિટ. અહીંયા એટલા બધા ફૂલ છે, તમે જોઈ શકો છો. અને આવા તો લાખોની સંખ્યામાં લોકો આવશે, જો એક એક ફૂલ ખરીદશે તો પણ આ લોકોને ઘણો પ્રોફિટ થાય અને બીજા નંબર માધવપુરના મેળાનું છે એ ગૌરવ છે બહુ ઊંચું થઈ જાય. તો ચાલો આગળ પણ હજી જોઈએ. જેવી રીતના અરુણાચલ પ્રદેશની આપણે બીજા સ્ટોલની અંદર એન્ટર થયા તો એન્ટર થતા તમે જોઈ શકો છો પ્લાસ્ટિકની આપણે જે દોર પ્લાસ્ટિક આવે, પ્લાસ્ટિકની પટ્ટી, એની અંદરથી કેવા સરસ મજાના કુંજા બનાવેલા છે ખાસ કરી. અને અહીંયા જો અલગ અલગ કેવી પેટીઓ સરસ મજાના રોપા બનાવેલા છે, એ પણ અરુણાચલ પ્રદેશની જે બેગ કહેવાય, તમે જોઈ શકો છો અહીંયા બેગ સરસ મજાની વસ્તુ વેચી રહ્યા છે. તો મિત્રો, આપણે થોડાક જ હસ્તકલા હાટની અંદર જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ આપણે જોયું કે અરુણાચલ પ્રદેશના જે પાર્ટ છે, પ્રોડક્ટ છે, એ પૂરી થતાં જ સરસ મજાનું આસામ રાજ્ય છે આપણું, એની કંઈક કલાકૃતિ, એની હસ્તકૃતિ અહીંયા તમે જોઈ શકો છો, મારી પાસે દર્શાવવામાં આવેલી છે. અહીં જોઈ શકો છો, વાંસ કહેવાય ને આપણા વાંસનું આપણું ઝાડ આવે ને, આપણી ભાષામાં આપણે વાવડો કે, એની અંદર સરસ મજાની કૃતિ કરી અને અલગ અલગ પ્રોડક્ટ બનાવવામાં આવી છે. એ પ્રોડક્ટ એક કેટલામાં પડે, આની પાછળ બનાવવામાં કેટલો ખર્ચો લાગે, એ અહીંયા જે લોકો વેચે છે, હાલો એની થોડીક માહિતી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ પ્રકારની અલગ અલગ વસ્તુઓ છે જે વાંસની અંદર બનાવવામાં જોઈએ. તમે જોઈ શકો અહીંયા કંઈક જાળી છે અને અહીંયા સરસ મજાના કપ છે અને અહીંયા સરસ મજાના ફૂલદાની છે. અને આપણે ઘરની અંદર મોબાઈલ રાખવાનું અથવા ચાવી રાખવાનું, તમે જોઈ શકો સરસ મજાના સ્ટેન્ડ, અહીંયા સરસ મજાની હુંડી, ગણપતિ દાદા અને શો પીસ ઘણા બધા તમે જોઈ શકો છો. અહીંયા આ બધી જ વસ્તુઓ છે. આ આસામની અંદર તમે જોઈ શકો છો હસ્ત કરી કલાકૃતિ કરી બનાવવામાં આવી છે. અહીંયા જે ભાઈ છે, હા ભૈયા, હા એક મિનિટ, એક પ્રોડક્ટ કિતને में पड़ता है?
हाँ, एक प्रोडक्ट तो आपको 200 है, 500 है।
किस मटेरियल से बनाई हुई है?
ये बेम्बू से बना हुआ है।
बेम्बू से बनाई है। और इसकी सबका अलग अलग कीमत है ना?
अलग अलग कीमत है।
कहाँ से? आसाम से?
आसाम से।
एक बनने में कितना पैसा लगता है तैयार होने में?
तैयार होने में ये 50 रुपीज़ लगता है।
50 रुपीज। और यहाँ पे सेल कितने में करते 100।
100 रुपीज़।
અચ્છા, thank you, કોઈ બાત નહીં ભૈયા. હસ્તકલાની અંદર જોયું કે અલગ અલગ પ્રકારની હસ્તકલાઓ, હાથે બનાવેલી વસ્તુઓ માધવપુર મેળાની અંદર અમુક વસ્તુ વેચાતી હોય છે. પણ આખે આખે આખો મેળો આપણે આ પટમાં કવર કરીશું તો નહીં મેળાવે. પણ તમે અહીંયા જોઈ શકો છો જે આ બધી વસ્તુ છે સરસ મજાની દોરી કહેવાય ને, આપણે દોરી આવે ને એની અંદરથી બનાવેલી છે. અને આસામનો જે સ્ટોલ છે તમે જો સરસ મજાના અલગ અલગ પ્રકારના ઝુમર છે, જો કાંઈ ઘટે નહીં, લાઇટિંગવાળા જો આવા સરસ મજાના ઝુમર છે. અને અહીંયા એથી વધારે વિશેષ માહિતી આપણને ખબર ન હોય. સર બતાઈએ ને, कहाँ आसाम का है ना ये?
हाँ, आसाम से।
और ये प्रोडक्ट आप किस में से बनाते हो? ये
ये मैक्रम है।
मैक्रम है?
मैक्रम है।
आप हाथ से ही बनाते हो?
हाँ, मैं हाथ से बनाती हूँ।
ये एक प्रोडक्ट बनाने में मिनिमम कितना टाइम लगता है?
हर चीज़ का अलग अलग है।
हर चीज का। चलो कोई बात नहीं।
हाँ,
इसके ये क्या है?
ये वॉल हैंगिंग है सजाने के लिए, जस्ट लाइक this.
मान इससे बनाने में मिनिमम कितना टाइम लगता है?
इसको बनाने में 3 घंटे के करीब करीब, पूरा फिनिशिंग करने से 3 घंटा लग जाता है।
3 घंटे लगते हैं।
3 घंटा लगता है।
लेकिन इसको आप बनाने में खर्चा कितना आता है?
खर्चा तो बहुत आता है, कम से कम आधा केजी से ज़्यादा तो इसका धागा लग जाता है।
कितना मतलब अप्रोक्स खर्चा आ जाता है। और यहाँ पे सेल कितने में करते हो?
सेल तो सोच के करते हैं आप कस्टमर के ऊपर।
सोच के मिनिमम कितना रेट है इसका?
ये जैसे कि ये 500 है।
500 रुपये।
500 का।
ચલો કોઈ વાત નહીં, thank you. તો મિત્રો સરસ મજાની વાત કરી કે અલગ અલગ આપણે આપણી ભાષામાં કહીએ કે દોરીમાંથી જે વસ્તુ અલગ અલગ બનાવવામાં આવી છે, લગભગ 500થી 700 રૂપિયાની વસ્તુ છે. અને આગળ જે મેળાની અંદર હસ્તકલાની અંદર અલગ અલગ રાજ્યોની ઘણી બધી હજી વસ્તુઓ છે. તો ચાલો બધી જ વસ્તુ ટોપિકમાં કરશું, વિડીયો સાથે બન્યા રહેજો. હસ્તકલા આર્ટની અંદર જેમ જેમ આગળ જતા જાય એમ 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 અલગ અલગ રાજ્યોની અલગ અલગ સંસ્કૃતિની અલગ અલગ વસ્તુઓ આવતી જાય છે. પણ અહીંયા એક સરસ મજાનો જે આપણે સ્ટોલ જોયો એની અંદર લાકડામાંથી એટલે કે વુડમાંથી સરસ મજાની વસ્તુઓ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ એક ગેંડા ટાઈપનું છે. આવી રીતનું જે ડેકોરેશનની વસ્તુ છે એ ખરેખર આની તમે ફિનિશિંગ જુઓ, એ પણ ઓરિજિનલ લાકડાનો લાઈફ ટાઈમ બગડે નહીં. અને માધવપુરના મેળાની સાથે સાથે ખરીદી કરી શકે અને માધવપુર મેળાની શોભા છે એ પણ આવા સ્ટોલ છે અલગ અલગ એ વધારી શકે. ये प्रोडक्ट क्या है पहले तो ये बताइए।
ये प्रोडक्ट जो है ये एरोमेटिक कैंडल है। मैं एरोमा थेरापी के ऊपर काम करती हूँ, जो कैंडल के थ्रू मैं एरोमा थेरापी देती हूँ। ये आपका जो स्ट्रेस रिलीफ करते हैं, आपका माइग्रेन इशू हो, स्लीपिंग इशू हो, एंगर इशू हो या एंजाइटी इशू हो, सब कुछ एरोमा थेरापी की तरफ से आपका ये आप थेरापी लेकर इनर हील करके आपका कुछ भी प्रॉब्लम सोल्व कर सकती हो थ्रू the candle. ये जितना भी एरोमा है पूरा मेरा एरोमा थेरापी रिलेटेड एरोमा है और इम्पोर्टेड एरोमा है।
और इसे बनाने में कितना खर्च लगता है एक को?
देखिए ये एक्चुअल इसका बनाने में जो खर्चा होता है, ये वैक्स वगैरह खरीदना पड़ता है, उसके बाद एरोमा खरीदना पड़ता है। मेन कॉस्टली एरोमा में जाते हैं क्योंकि ये इम्पोर्टेड होता है। मैंने पहले भी कहा है कि इम्पोर्टेड एरोमा है।
इम्पोर्टेड
हाँ, इसमें एरोमा में बहुत
बहुत कम मात्रा में
खर्चा होता है और वैक्स होता है और पैकेजिंग जो होते हैं जैसे हो गया कंटेनर वगैरह, इसमें भी जाते हैं, विक्स वगैरह, अच्छा विक्स डालना पड़ता है, इसके कारण तो थोड़ा खर्चा होता ही है।
प्योर प्रोडक्ट।
हाँ।
लेकिन अभी इसको सेल कितने में करते हो आप अभी हाल पे फिलहाल?
देखिए, मेरा जितना मेरा खर्चा होता है उसके ऊपर मेरा लेबर कॉस्टिंग वगैरह सब कुछ जोड़ के जितना होता है उसके ऊपर मैं 40 to 50% में
बेच दे, सेल कर, सेल कर।
प्राइस में वो करती हूँ। हाँ,
चलो कोई बात नहीं। मुझे ये खरीदना है तो इसकी प्राइस क्या है?
इसका 850 है।
850 है, ठीक है।
850।
તો ફ્રેન્ડ્સ, સરસ મજાની વાત કરી કે અલગ અલગ વસ્તુ કેન્ડલની અંદર બનાવે અને એવું વસ્તુ નથી માત્ર શોખની નહીં, શરીર માટે કુદરતી અને બક્ષિસવાળી વસ્તુ છે કે જે પોતાના શરીરને પણ ફાયદો અપાવી શકે. તો ભાઈ મેં તમને જેમ વાત કરી એમ કે હસ્તકલા આર્ટની અંદર આપણે ઘણી બધી વસ્તુઓ જોઈ, ઘણી બધી વસ્તુઓ એક્સપ્લેન કર્યું કે કેવી છે, કેટલામાં મળે છે. પણ ખાસ જેમ આપણે જોયું કે બહાર જેવી રીતના તમે હસ્તકલામાં એન્ટ્રી કરો અને જેવું સરસ મજાનું ડેકોરેશન છે એવી જ રીતના સરસ મજાનું તમે હસ્તકલા આર્ટની અંદર બહાર ખરીદી કરીને નીકળો અને તમે જોઈ શકો છો અહીંયા તમારી એન્ટ્રીમાં સરસ મજાનો એક ફુવારો છે જે સરસ મજાનું દ્રશ્ય ઊભું કરે છે અને બાજુમાં કૃષ્ણને લગતા અલગ અલગ પોસ્ટરો લગાવી ગયેલા છે, તમે જોઈ શકો છો. આમાં પણ એક સરસ મજાનું કૃષ્ણનું કૃત્ય છે, એ પણ ચાલો જોઈએ.